એલડી એન્જિનિયરિંગ કોલેજના વિદ્યાર્થીઓ એકઠા મળીને આજે નો વ્હીકલ ઝોનની ઉજવણી કરી હતી, જેમાં કોલેજમાં તમામ અભ્યાસ કરતા વિદ્યાર્થીએ વ્હીકલમાં મુસાફરી કરતા વિદ્યાર્થી પોતાના વ્હીકલનો એક દિવસ ઉપયોગ ટાળીને સરકારી વાહનોમાં પ્રવાસ કરી કોલેજમાં હાજર રહ્યા હતા. કોલેજમાં કોઈ પણ વિદ્યાર્થી ખાનગી સાધનો અને સરકારી સાધનોનો ઉપયોગ કરીને તો કોઈ સાયકલનો પ્રવાસ કરીને ફોર વ્હીલર અને ટુ વ્હીલરનો પ્રવાસ ટાળીને નો વ્હીકલ દિવસની ઉજવણી કરી હતી.
કે કોલેજની અંદર એક પણ વ્હીકલ અલાઉડ નહીં હોય, not in a single vehicle, two wheeler નહીં, ફોર વ્હીલર નહીં. અમારો આ ડે સેલિબ્રેટ કરવાનો એક મેન એ હતો કે અમે જે માસ ટ્રાન્સપોર્ટેશન છે, જેમ કે બસ સિસ્ટમ, એમને એક પ્રમોટ કરવા માંગીએ છીએ અને સાથે સાથે સાયકલનો વધારે ઉપયોગ કેવી રીતે કરવો, ગ્રીન કેમ્પસ કરવાનો અમારે એક ઈચ્છા હતી.
મોટો મળે કે અમારે અમારી ફિટનેસ વધારવી જોઈએ, જેનાથી ફિટનેસ વધે. સાયકલ ચલાવીએ તો ફિટનેસ વધે છે અને ચાલીએ થોડું તો તેનાથી બી આપણે હેલ્થ ગ્રો થાય છે અને પ્લસ ગ્રીનરી બી વધે છે.
સતત વધતા વાહનોને કારણે ગ્લોબલ વોર્મિંગથી લઈને અવાજ અને હવા પ્રદૂષણ સહિતની સમસ્યા ઉદ્ભવે છે. કોલેજમાં વિદ્યાર્થીઓ એક દિવસ ઘોંઘાટ મુક્ત કોલેજ કેમ્પસ બને તેમજ વાહનોની અવરજવરનો શહેરમાં ઘટાડો થાય અને માસ ટ્રાન્સપોર્ટેશન સુવિધાનો ઉપયોગ કરે તેવા આશય સાથે નો વ્હીકલ ડેની ઉજવણી કરાઈ હતી, જેમાં કોલેજના પાંચ હજાર વિદ્યાર્થીઓ અને સાતસો જેટલા પ્રોફેસરોએ નો વ્હીકલ ડેની ઉજવણીમાં સહકાર આપ્યો હતો.
નજીકમાં વિદ્યાર્થીઓ રહેતા હોય તે સાયકલ લઈને કેમ્પસમાં આવે, ફેકલ્ટી પણ નજીકમાં રહેતા હોય તે સાયકલ લઈને આવે, જે દૂર રહેતા હોય તે બીઆરટીએસ અને એએમટીએસ જેવી માસ જે ટ્રાન્સપોર્ટેશન સિસ્ટમનો પૂરેપૂરો ઉપયોગ કરે, જેના કારણે એક તો વાત વાતાવરણ સરસ રહે, બીજું કે વ્હીકલ્સ લઈને કેમ્પસમાં આવે વિદ્યાર્થીઓ પાર્ક કરીને જરૂર પડે ત્યારે એક ડિપાર્ટમેન્ટમાંથી બીજા ડિપાર્ટમેન્ટમાં જવા માટે વ્હીકલનો ઉપયોગ કરે, એના કારણે અભ્યાસક્રમમાં પણ ખલેલ પહોંચતી હતી. એટલે આ બધી દૂષણો અને જે અમારું સંસ્થાનું વાતાવરણ એકદમ શાંતપ્રિય અને રહે, જેથી કરીને વિદ્યાર્થીઓને ભણવાનું પણ એક સારો માહોલ મળે.
આજે તમામ વિદ્યાર્થીઓ નો વ્હીકલ લઈને આવ્યા અને ક્યાંક ને ક્યાંક ઈંધણની બચતનો સંદેશો આપ્યો છે, ક્યાંક ને ક્યાંક પ્રદૂષણ મુક્ત બને તે દિશામાં સંદેશો આપ્યો છે અને આ સંદેશો આપી અને શહેરમાં એક નવી પહેલ કરી છે. કેમેરા પર્સન જીતુ મકવાણા સાથે ગૌતમ શ્રીમાળી, GSTV, અમદાવાદ.